જય માતાજી મિત્રો, કેમ છો? મજામાં છો ને? મજામાં તો હશો જ. ચાલો, હું છું મારી વાડીએ અને આવ્યા છે અમે ગુલાબ વીણવા. અને ગુલાબ વીણીશું પછી પહેલાં અમે તુવેર વીણીએ છીએ. ચાલો, અમે તુવેર વીણીને નવરા થઈ ગયા અને તુવેર હું તમને બતાવું, જુઓ. આ ઠેલામાં તુવેર છે, જુઓ. આટલી તુવેર વીણી છે અમે. તુવેર કેવી છે? કચોલી બનાવવા એવી છે, જુઓ. અમે છે ખેડૂત, ખેતી કરીએ એટલે અમારે તો ખેતરમાં આવવાનું જ અને શાક પાન વીણીને તાજું તાજું ખાવાનું અને ગામડાની મોજ કરવાની. તમારે આવવું હોય તો આવો અમારા ગામડામાં મોજ કરવા. ગામડાની મોજ સિવાય બીજું કંઈ ના હોય. ગામડામાં તો મજા. જુઓ, તુવેર કેટલી લાગી છે. હમણાં વાંદરા બહુ આવ્યા હતા એટલે વાંદરા સાચવવા અમારે આવવું પડે ખેતરમાં. ખાતીનો વાંધો નહીં, પણ ભાંગી કાઢે. જુઓ, આ બધી તુવેરો ભાંગી કાઢી, જુઓ. નુકસાન બહુ કરે. હવે અમે થોડી વાર રહીને પાછા ગુલાબ વીણવાનું કામ ચાલુ કરી દઈશું. ગુલાબ વીણીશું. શાક વીણી નવરા થઈ ગયા, હવે ગુલાબ વીણીશું. તમે કેમ છો? તમારે ખેતીવાડી હોય તો તમે અમને જણાવજો કે તમારા ખેતીમાં શું શું થાય છે, શું શું પાકે છે, ખેતી કરતા હોય તો. અને તમારે પણ તુવેર જોઈતી હોય તો આવજો મારી વાડીએ, કોમેન્ટ કરજો, હું તમને મોકલાવીશ. મારો વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. અને હા, કાલે 26મી જાન્યુઆરી છે એટલે ઝંડો ફરકાવવા જરૂર જજો. આવજો.